Hello guys, welcome back to my new બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી રામ ને બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે વાગી ગયા છે 8 અને ગાઈસ, અમે જે છે આજે નોકરી. તો ગાઈસ, નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને આપણે ચા નાસ્તો કરી લીધો છે. તો ગાઈસ, જોઈ લો, આપણે માતાજીના દર્શન કરાવી દો. તો તમે પણ દર્શન કરી દો ગાઈસ. તો જોઈ લો, હવે મેલડી માતાના, ખોડિયાર માતાના દર્શન કરી લો ગાઈસ. તો આપણે જઈએ છીએ નોકરી. તો ચાલો જઈએ નોકરી. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે જઈએ છીએ નોકરી પર ને જોઈ લો, હજુ કોઈ આવ્યું નથી, પણ આપણે જઈએ છીએ. અહીં આપણી છે ઓસરી. જોઈ લો અત્યારનો વ્યૂ ગાઈસ, એક નંબર વ્યૂ આવે છે. જોઈ લો, મસ્ત વ્યૂ આવે, એક નંબર મસ્ત કિરણો આવે છે. તો જોઈ લો ગાઈસ, મસ્ત વ્યૂ આવે સવાર સવારનો. તો આ છે આપણી વાસરી, કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. કલર બલર લાગી ગયા, બધી જ મોટર વોટર ફિટિંગ થઈ ગઈ અને જાય છે આપણી ઓફિસ અને ઓફિસ આપણી છે અહીંયા. તો ચાલો કન્ટિન્યુ. ગયા છે ફાઇનલી ઓફિસ પર ગાઈસ. હવે ભરીશું આપણે ડીઝલ. તો ચાલો ડીઝલ પછી આપણે ડીઝલની રૂમ ખોલીને. તો ગાઈસ, અહીંયા છે આપણી ડીઝલની રૂમ. આપણે કરીશું ડીઝલ. તો ચાલો, આ બધું ડીઝલ ભરવાનું છે આપણે. બધું ડીઝલ ચારે મશીનમાં ફૂલ થઈ જાય. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે ડીઝલ ભરીને નીકળી ગયા છે અને મારા મામા ગયા છે ડીઝલ લઈને. ફાઇનલી ગાઈસ, આપણે આજે એક કામ મળ્યું છે આપણને. તો આજે આપણે ઉચ્ચક કામ લીધેલું છે, તો કલર મારવાનું. તો ગાઈસ, જોઈ લો, આ ટેકાને આપણે કલર મારવાનું છે આજે. તો આજે મોટરો બોટરો ચાલુ કરીને આવીએ, પછી આપણે મારીશું કલર. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. આજે આપણે કામ લીધેલું છે ઉચ્ચક, તો 1000 રૂપિયા કીધેલા છે કલર મારવાના. તો ગાઈસ, એક દિવસમાં પૂરું થઈ જશે. તો આપણે જે છે બે મોટરો ચાલુ કરવા માટે, તો મોટરો ચાલુ કરીને આવીને પછી આપણે કલરનું કામ ચાલુ કરીશું. તો બ્લોગને કન્ટિન્યુ કરજો ગાઈસ. ફાઇનલી આવી ગયા તો આપણે મોટરે માનિક એકમાં. તો ચાલો જઈને જોઈએ કે મોટર ચાલુ છે કે બંધ. તો ચાલો તમને બતાવું ચાલુ છે કે મોટર બંધ છે. મોટર તો ચાલુ જ છે. તો જોઈ લો ગાઈસ, મોટર ચાલુ છે ને આપણે જઈએ છીએ હવે રાજ ટુમાં બીજી મોટરે. તો બ્લોગને કન્ટિન્યુ કરતા રહેજો અને આપણે જઈએ છીએ બીજી મોટરે. તો તમને બતાવી દઈશ બીજી મોટર ચાલુ છે કે બંધ છે. તો ચાલો જઈએ બીજી મોટરે. ફાઇનલી આપણે આવી ગયા હતા મોટરે અને મોટર તો ચાલુ જ છે. તો ગાઈસ, આપણે જઈશું હવે જઈશું ટેકરે કલર મારવા. તો કલર મારવાનો છે. તો ચાલો જઈએ હવે ટેકરે અને ટેકરનું કામ ચાલુ કરે કલર મારવાનું. તો બ્લોગને કન્ટિન્યુ કરજો. તો બતાવીશ તમને કેવી રીતના કલર મારે કે તો ચાલો ગાઈસ, ફાઇનલી આપણે મોટર બોટર ચાલુ કરીને આવી ગયા છે અને આપણે હવે મારીશું કલર. તો જોઈ લો, આપણે કલર આવી ગયો છે, કલર બનાવ્યો છે. તો જોઈ લો, આ કલર મારવાનો છે આ ટેકરને. તો ચાલો જઈએ કરી જઈએ. અને આ ટેકર મારે તો મારા ભાઈબંધ લોકોએ, મારા દોસ્ત લોકોએ મારે છે ટેકર, તો એમને મારીને રેડી કરી દીધું છે. કાલે એમને ટ્રેક્ટરના ફેરા ચાલુ થઈ ગયા અમને, એટલા માટે એમને બીજું ટેકર મારવાનું ના કીધું અને આપણને કીધું છે ટેકરનું ઊંચા કામ રાખેલું છે. તો આપણે મારી આજે આવીએ ટેકરને કલર. તો જોજો, બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તમને ફાઇનલી આપણે કલર મારવા આવી ગયા છે ને, આપણું મશીન પણ ચાલુ કરી દીધું છે. કેવી રીતના જુગાડ કરે જો લાઇટનો. તો ગાઈસ જોઈ લો, આવી રીતના જુગાડ કરો લાઇટનો કંઈ. જોઈ લો, આપણે મશીન ચાલુ કરી દીધું છે. હવે હવા ભરાશે પછી આપણે કલર મારવાનું ચાલુ કરી દઈશું. તો બ્લોગને કન્ટિન્યુ કરતા રહેજો. કલર તો બનાવી દીધો છે આપણે ફાઇનલી, તો કલર બનાવી દીધો છે. હવે હવા ભરીને પછી આ જો, અને આ ટાઈપનું આવે કંઈ, જોઈ લો, આમાં કલર ભરીને આપણે કલર મારવાનું ચાલુ કરી દઈએ. તો બ્લોગમાં બને રહેજો, તો તમને બતાવીશું કેવી રીતના કલર માર્યા છે. તો કન્ટિન્યુ. ફાઇનલી આપણે આ ટેકરમાં થોડું બાકી રહી ગયું હતું, તો કલર મારવાનું ચાલુ છે, જોઈ લો. તો આ થોડું બાકી રહી ગયું છે, તો આમાં મારીને પછી બીજું ટેકર નવું ચાલુ કરીશું. તો થોડુંક નીચે બાકી છે ખાલી. તો ગાઈસ જોઈ લો, ઉપર ઉપર બધું વાગી ગયું છે, હવે થોડું બાકી છે. બીજો બી કલર બનાવી દીધો રેડી. તો જોઈ લો, આપણે આ થોડું પતાવીને પછી બીજા ટેકર જઈએ. તો બ્લોગ જોતા રહેજો ને, તમને મજા આવશે. ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે બીજા ટેકરે કલર મારવા માટે. અને જોઈ લો ગાઈસ, આપણો કલર ચાલુ થઈ ગયો છે મારવાનો, જોઈ લો. તો જોઈ લો, આપણે ટેકર પર ચડી ગયા છે, પેલું ટેકર અને આ ટેકર. તો આ ટેકરે ફાઇનલી કલર મારવાનું ચાલુ કરી દીધું છે ને એનો વ્યૂ બતાવી દો ગાઈસ. ટેકર પર ચડીને આપણે જોઈ લો, એક બીજા દેખાય તમને. આ છે આપણી માનિક ટુની વાસરી. તો ગાઈસ આપણે જોઈ લો, પાઇપ લઈને બેઠા છે અને કલરનું ડબ્બું હાર્યું ભરેલું જ છે. તો ગાઈસ ઘરે ઘરે નીચે ના જવું પડે એટલા માટે આપણે ભરીને આવ્યા છે ડબ્બુ. અને ચલો જોઈ લો, આ ટેકરને કલર મારવાનો છે અને કલર રાખવાનું ચાલુ જ છે. જોઈ લો, જોઈ લો ગાઈસ. તો ચાલો મારીએ કલર, બ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો ગાઈસ. ગાઈસ ફાઇનલી આપણે કલર માર્યા છીએ અને જો અડધું થઈ ગયું છે આપણું કામકાજ. ચલો અડધું વાગી ગયું છે. હા, હવે આજે આખા દિવસમાં તો વાગી જ જશે ફાઇનલી. જોઈ લો, અડધું વાગી ગયું અને જઈશું હવે નીચે. તો કલર થોડો બનાવવાનો છે, કલર પૂરો થવાનો છે. તો ચાલો જઈએ આપણે કલર બનાવવા. તો ચાલો લપસણી ખાઈને જવાનું છે અહીં નીચે. હા, કલર છે કે નહીં? ચાલો આપણે લપસણી ખાઈને જવાનું છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે નીચે આવી ગયા. તો જોઈ લો, સાફ થઈ ગયો પટ્ટો. જૂનો કાદો હતો પણ લપસા નહીં ખાધા એટલે સાફ થઈ ગયો. જોઈ લો. તો ચાલો જઈએ આપણે કલર બનાવવા માટે. તો કલરનો બધો ત્યાંથી સામાન બધો અહીં લાવી દીધો છે. તો જઈએ ચાલો કલર બનાવવા. તો કન્ટિન્યુ કરતા રહેજો બ્લોગને. આપણે અહીંથી માર દઈએ ગુલટી. જોઈ લો, ફાઇનલી ગાઈસ, આપણે કલર બનાવવા આવી ગયા.